ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આજના મારા નવા બ્લોગ વિડીયોમાં. તો આપણે કોનાને ગુડ મોર્નિંગ કહી દઈએ. Good morning. Sweater પહેરી હોય, ઠંડી હે ને એટલે. અને આટલો મારા મમ્મીએ ટિફિનમાં કોબીનું શાક કર્યું. જો, કોબીનું શાક અને આટલા રોટલી બને અને આટલા રોટલી બની છે. અને આટલો મારા મમ્મીએ મારા અને મારા બુના માટે નાસ્તામાં વટાણા પુલાવ બનાવ્યા હી. જો, એ વટાણા પુલાવ અને જો વટાણા પુલાવ હે, એટલે બનાવ્યા હી નાસ્તા માટે. તો હવે આટલા કોનો તૈયાર થઈ ગયો. જો, હશે હવે. જો, તો સાઠ. શું કરો? ભજીયા બનાવો.
હમ.
કયા?
અરે જો મેથીના.
મેથીના ભજીયા. પેલી ફેર બટાકાના એકલા હતા અને આ ફેર મેથીના હી. એટલે બને એટલે હું તમને બતાવું. તો હવે આટલા જો આ લોટ ચણાનો,
આજુ.
ગોટાનો લોટ, કાતી કાકાનો ગોટાનો લોટ. જો આ પેકેટમાં આવે આવે
આ
આ કઢી બનાવવા અને પેલો નાખ્યો લોટ એ.
હમ.
હા, તો હવે મરચું ડુંગળી નાખ્યું બધું, લસણ, મરચું, ડુંગળી અને આટલા આટલા મેથી ને બધું.
આજુ. લસણ મેથી.
જો જો તાન હવે આ બધું મિક્સ કરી દેવાનું.
અને હવે એક લોટો, અડધો લોટો પાણી વેરવાનું.
જરૂર પ્રમાણે.
જરૂર પ્રમાણે.
આ લાઈન બરોબર મિક્સ બનાવી દેવાનું.
તો હવે બરોબર મિક્સ કર બનાવી દેવાનું. તો હવે અમે અમારી ચેનલને બનાવીએ છીએ. જેમ કહું, મને તાવ આવ્યો એટલે ગોળી લીધી, બહુ ગશે એટલે હવે નહીં બનાવો. તો અમારી એસકે બ્લોગ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ અને શેર કરજો. શુભરાત્રિ.